Hello friends, welcome to my channel. આજે આપણે બનાવીશું ડુંગળીનું શાક. જો તમે મારી ચેનલ પર નવા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી આવનારી નવી વિડીયોની નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળી શકે. તો ચાલો આપણે રેસીપી સ્ટાર્ટ કરીશું. સૌપ્રથમ આપણે કઢાઈમાં આ રીતે ત્રણ ટેબલ સ્પૂન જેટલું તેલ ગરમ કરીશું. તેલ ગરમ થાય એટલે એમાં અડધી ચમચી રાઈ નાખીશું. રાઈને આપણે બરાબર ફૂટવા દઈશું. ત્યારબાદ આપણે એમાં અડધી ચમચી જેટલું જીરું નાખીશું, સાથે એક ચમચી અજમો છે એ નાખીશું. હવે અહીંયા ચારથી પાંચ નંગ લીલા મરચાં છે તીખા એ નાખીશું. મીઠો લીમડો છે દસથી બાર પત્તા એ નાખીશું. મરચાંનું પ્રમાણ તમે તમારા તીખાશ પ્રમાણે સેટ કરી શકો છો, ઓછું અથવા વધારે. હવે અહીંયા મેં ત્રણ નંગ ડુંગળીને આ રીતે લાંબી લાંબી સુધારી લીધી છે. તો આપણે આ ડુંગળી હવે એડ કરીશું. ગેસની ફ્લેમને મીડિયમ કરી દઈશું. સારી રીતે બધું મિક્સ કરી લઈશું. આ શાક એકદમ ફટાફટ બની જાય છે. જ્યારે ઘરમાં કોઈ શાક ના હોય ત્યારે પણ આપણે આ શાક બનાવી શકીએ છીએ. ખાવામાં પણ આ શાક સારું લાગે છે. હવે આપણે મસાલામાં નાખી દઈશું એક ચમચી લાલ મરચું પાવડર, અડધી ચમચી હળદર પાવડર, ધાણા જીરુંનો પાવડર, સ્વાદ પ્રમાણે મીઠું, એક ચમચી ધાણા જીરુંનો પાવડર નાખ્યો છે. મિક્સ કરી લઈશું. આ જે લાલ મરચું પાવડર છે એ મોળું છે એટલે મેં એક ચમચી નાખ્યું છે. તીખાશ તમે તમારા સ્વાદ પ્રમાણે સેટ કરી શકો છો. સારી રીતે મસાલાને આપણે મિક્સ કરી લઈશું.
બધા જ મસાલા સરસ ડુંગળીમાં મિક્સ થઈ જાય એ રીતે આપણે હવે આને થવા દઈશું. તો ત્રણથી ચાર મિનિટ બાદ આપણે આમાં શેકેલા સિંગદાણાનો ભૂક્કો છે ત્રણ ટેબલ સ્પૂન એ નાખીશું અને મિક્સ કરી લઈશું. બસ હવે એક જ મિનિટ આપણે આને થવા દઈશું. આપણું શાક રેડી છે. તો રેડી છે આપણું ગરમા ગરમ એવું ડુંગળીનું શાક. તમે એને રોટલી, ભાખરી, પરાઠા સાથે સર્વ કરી શકો છો. ખૂબ જ ટેસ્ટી બને છે. એક વખત આ રીતે ચોક્કસ બનાવજો. અને જો તમને મારી આજની આ રેસીપી ગમી હોય તો વિડીયોને Like અને શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Thanks for watching.